તો સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરના મોતીપુરામાં મારામારીની ઘટના બની. ત્યારે મોતીપુરાની સોલંકી હોટલમાં બની છે મારામારીની ઘટના. ત્યારે ત્રણ જેટલા ઈસમોએ હોટલના કર્મચારીને ઢોર માર માર્યો. ત્યારે બનાવને પગલે પોલીસ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ. ત્યારે મારામારી કરનાર બે ઈસમો પોલીસની ગિરફ્તમાં છે, જો કે એક ભાગી છૂટવામાં સફળ થયો. ત્યારે ઈજાગ્રસ્ત હોટેલ કર્મીને સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. ત્યારે મારામારીની સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા. ત્યારે સમગ્ર મામલે પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી. તો મહત્વના સમાચાર કહી શકાય, સાબરકાંઠાના હિંમતનગરમાં મોતીપુરામાં મારામારીની ઘટના બની. ત્યારે મોતીપુરાની સોલંકી હોટલમાં બની છે મારામારીની ઘટના. તો ત્રણેક જેટલા ઈસમોએ હોટલના કર્મચારીને ઢોર માર માર્યો. ત્યારે બનાવને પગલે પોલીસ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી. ત્યારે મારામારી કરનાર બે ઈસમોને પોલીસે દબોચી લીધા, જોકે એક ભાગી છૂટ્યો હતો. તો ઈજાગ્રસ્ત હોટલ કર્મીને સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો. ત્યારે મારામારીની આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. ત્યારે આ મામલે પોલીસે વધુ કાર્યવાહી પણ હાથ ધરી હતી. તો મહત્વના સમાચાર સાબરકાંઠાથી. સાબરકાંઠાના હિંમતનગરના મોતીપુરામાં મારામારીની ઘટના બની, જેમાં સોલંકી હોટલમાં કર્મચારીને ઢોર માર માર્યો. ત્યારે બનાવને પગલે પોલીસે પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને મારામારી કરનાર બે ઈસમોને પકડી લીધા, જ્યારે એક ભાગી છૂટ્યો. જોકે ઈજાગ્રસ્ત હોટલ કર્મીને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડાયો. ત્યારે મારામારીની આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ. તો પોલીસે પણ વધુ કાર્યવાહી હાથ ધરી.